Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામજી, જય નંદ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, મોજમાં રહેવાનું. 6:45 વાગી ગયા છે અને બસ ફ્રેશ થઈ ગયા છીએ એઝ યુઝ્યુઅલ આપણું જે ડેઈલીનું રૂટીન હોય છે એ મુજબ. અને આજે મમ્મી કંઈક મને લાગે છે કે વહેલા ઉઠી ગયા હતા, કદાચ નીંદર નહીં આવી હોય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી
કેટલા વહેલા ઉઠ્યા હતા?
5:30.
5:30. જો
આજ જાગતી હતી 4 વાગ્યાના.
કા
નીંદર નથી આવતી 4 વાગ્યા પછી.
બોલો લ્યો. એટલે હવે 4 વાગ્યામાં હે ને ઓલું કપડાં ધોવાનું ને બધું બંધ કરાવ્યું ને તો કઈ નહીં, ખાટલામાં એમને એમ બેઠા રહીએ કા સૂતા રહીએ. પણ આજ જાગી ગયા હતા વહેલા, કારણ કે આજે મારી પણ નીંદર વહેલી ઉડી ને તો મેં જોયું કે ભાઈ મમ્મી બધું કામકાજ કરીને ફ્રી થઈને બેઠા હતા. પણ કંઈ નહીં. અને બીજી વાત એ કહેવાની છે કે આપણે જ્યારે ઇન્ટ્રો કરીએ ત્યારે શરૂઆતમાં જે બોલીએ છીએ રામ રામ સીતારામ, એક બે નહીં એક જ કમેન્ટ્સ હતી 2 દિવસ પહેલાંના વિડીયોમાં કે તમારો શરૂઆતનો સ્ટાર્ટિંગનો ડાયલોગ આ ફિક્સ લાગે છે. તો હા, આ ડાયલોગ અત્યારે તો ફિક્સ છે. જો તમે લોકો કોઈ નવો સજેશન કરો અને સારો એવો હોય તો આપણે ચેન્જ પણ કરીશું. અમે વિચારીએ તો છીએ જ આ ચેન્જ કરવા માટેનું, પણ હવે મગજમાં કંઈ નથી આવતું કે કઈ રીતના ઇન્ટ્રો કરવો વિડીયોનો. પણ જો તમે કોઈ લોકો આઈડિયા આપશો અને સારો લાગશે તો આપણે ચોક્કસથી એ અપનાવીશું અને એમનું નામ પણ આપણા વ્લોગમાં લેશું. તો કંઈ નહીં, ચલો. અને હા, બીજી વાત એ કહેવાની હતી કે આપણે જેતપુર ફોટોશૂટ કરાવવા માટે ગયા હતા બેબી સિયા માટેનું, તો એ વિડીયોઝમાં ઘણી બધી કમેન્ટ્સો એવી આવી છે કે એ યોગેશભાઈનું કામ એકદમ પરફેક્ટ છે, બધા મંથના ફોટોશૂટ ત્યાં જ કરાવજો. તો હા, આપણે હવે નક્કી તો એવું જ છે કે હવે બધા મંથના ફોટોશૂટ આપણે જેતપુર જ કરાવવાના છે, કારણ કે જોયું એમ કે એનું કામ છે એકદમ રેડી. અને કદાચ તમે રીલ્સ ના જોઈ હોય તો આપણા ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર એક રીલ્સ પણ અપલોડ કરી છે સિયા બેબીની, એ પણ તમે જોઈ શકો છો, એ પણ એકદમ પરફેક્ટ બનાવેલી છે. તો બસ આવું ને આવું સજેશન તમે સારું સારું હોય એ બધું કરતા રહેજો અને અમે ત્યાં ટ્રાય કરીશું અને છેલ્લે અમે તમને રિવ્યૂ પણ આપીશું કે અમને કેવું લાગે છે. કારણ કે ઘણા બધા લોકો જેતપુરથી પણ બિલોંગ કરતા હતા, તો એ લોકો એવું કહેતા હતા કે અગાઉ અમને કીધું તો અમે લોકો તમને મળવા આવત, પણ હા, હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ ત્યાં આવવાનું થશે ને ત્યારે અગાઉ અમે જાણ કરીશું, ત્યારે તમે લોકો ચોક્કસથી મળવા આવી શકો છો. તો કંઈ નહીં, હવે પેલા ફટાફટ આપણે ચા પાણી નાસ્તો ને બધું કરી લઈએ અને પછી પાછા આપણે આગળ મળીએ છીએ. મળીએ ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા અને કમેન્ટ્સ કરવાનું પણ ના ભૂલતા.
ચલો, વાગી ગયા છે 11:15, 11:30 જેવું ને આપણે રસોઈમાં બનાવી નાખી છે ભાજી. અને જ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કાંઈ નહીં, સીધી રસોઈમાં બનાવી નાખી છે ભાજી. આવું બધું છે. કપડાં પારસીમાં આપવા ગઈ હતી તો પારસીમાંથી કપડાં આપીને આવી અને મેં કીધું લે આજ તો કંઈ વિડીયો કન્ટિન્યુ તો કર્યો નથી, સવારની આમથી આમ આમથી આમ આટા ટેલા મારું છું, પણ કંઈ યાદ ન આવ્યું કા મમ્મી?
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? તો વાંધો નહીં, રસોઈમાં બની છે પાલકની ભાજી આપણા માટે, સાદી મમ્મી માટે લાલ મરચું પાવડર વાળી. અને હવે બનાવવાની છે રોટલી. ફટાફટ રોટલી બનાવી લો, પછી જવાનું છે બહાર. જવાનો પ્લાન છે ખરીદી માટે, પણ જોઈએ શું થાય છે. સિયા બેબી રહે છે બપોર વચ્ચે શું કરે છે? અત્યારે સુવડાવી છે તો આરામ કરે છે, એટલે પછી હવે નક્કી નહીં, જો રહેશે તો જઈશું, નહીં રહે તો નહીં જઈએ. કે મમ્મી?
ના રે રે જાજો. હા, ભલે ને અત્યારે તોય હું ચાર બપોર વચ્ચે હજી તો 11 થયા.
રહે પણ અત્યારે હુતી નથી એનું શું કરે? અત્યારે હુતી છે તો પછી ત્યાં બપોર વચ્ચે શું કરશે? 11:30 થવા આવ્યા અને હવે ફટાફટ રોટલી કરી નાખી.
હા
સાંજની પાણીપુરી હતી, વધી હતી તો માસીને કીધું આપી દઈએ, થોડી પૂરી છે અને મસાલો છે, કેમ કે આપણે તો બસ 7થી 8 ટેસ્ટ જ કરી હતી, કેમ કે આપણા માટે મસાલો અલગ રાખ્યો તો બટેકું એક જ હતું ખાલી બાફેલું, પણ એ કહેવાય તો બટેકું ને કેમ કરવું, ભેગું નહોતું થઈ એવું, ક્યાંય ડુંગળી કે એવું કંઈ ખાવાનું જ ન હોય, પણ બટેકામાં ભેગું નહોતું થાય એવું. એટલે પછી ખાલી ટ્રાય કરી હતી કેવું થાય છે ને સિયા બેબીને કેવું કરે છે. એમ તો સાંજે સુવા ખાઈ લીધા હતા અને તમે બધા કહો છો કે સુવાને અજમા ખાવ, તો હા હું ખાઉં છું, પણ બહુ બધું નથી ખાઈ શકતી, કેમ કે પછી મને બી પ્રોબ્લેમ થાય છે એટલા માટે. કેમ મમ્મી?
હા, એટલે પછી હા તો કાટલું બનાવાય.
હવે મારે કાટલું બનાવવાનો વિચાર છે, કાચું
સુવા દાડા ને ઈ થોડું થોડું નખાય.
ગરમ પડે છે એટલે ને, કેમ કે મને બહુ બધો પ્રોબ્લેમ પછી ક્રિએટ થાય છે, એટલા માટે એ વસ્તુ નથી ખાઈ શકતી.
હા
અને સિયા બેબીને પણ સુવાનું પાણી નથી આપતી અત્યારે, તો પહેલાં જે આપું છું એ જ ટીપાને એ બધું આપીએ છીએ, તો એમાં હાલે છે ગાડી, નથી વાંધો આવતો. પછી જોઈએ આગળ આગળ. અને એક કમેન્ટ હતી કે એને ગેસમાં રાહત થઈ, તો હા, એમને જે મેપ્રાલ સ્પાસની બોટલ આપી છે ને એ લિક્વિડ એક જ ટાઈમ આપવાના, આજ સાંજે 6 વાગ્યાથી પાછા આવતીકાલે 6 વાગે આપવાના, એ રીતના ડ્રોપ્સ આપી પાછા આપવાના. તો બસ એ આપીએ છીએ, તો એમનાથી એમને રાહત છે થોડીક. ચલો વાગી ગયો છે કેટલો પોણો, અને સિયા બેબીને આપણે સુડાઈ દીધા છે અને ફાઇનલી આપણે જઈએ છીએ ખરીદી માટે, એકદમ રેડી છીએ. અને આ બધા કપડાં તમને કીધું એમ આગળ કે આપણા જે પ્રેગ્નન્સી પહેલાંના હતા એ જ હતા ને અત્યારે થઈ જાય છે, તો એટલું સારું છે કે આપણે બહુ જાડા નથી થયા. કંઈ વાંધો નહીં, ચલો બકવાસ થોડીક વધારે થઈ ગઈ. હવે હું કરી આવું ખરીદી અને પછી બતાવું કે હું શું લેવા ગઈ હતી. જાઉં છું સ્પેશિયલી, એટલી હિન્ટ આપી દઉં કે જાઉં છું સ્પેશિયલી મારા માટે ખરીદી કરવા માટે, તો જોઈએ હું શું ખરીદી કરીને લાવું છું. વાગી ગયા છે 5:10 અને અત્યારે પાછું કેમેરો આપણે ગયા હતા ખરીદીમાં અને ખરીદી કરીને આવી ગયા અને આવી ગઈ હતી 3 વાગ્યાની, પણ ટાઈમ નહોતો મળ્યો, કેમ કે અહીંયા આવી નથી તો ફ્રેશ થયા થોડાક અને પાણી વાણી પીધું, ત્યાં સિયા બેબી જાગી ગયા. કેમ મમ્મી?
હા,
અને ખરીદી કરી આવી છું મસ્ત મજાની કુર્તીની, પણ હવે સાબજી આવશે ને પછી જ બતાવીશ. બે વાર વીખવી નહીં મારે, સાબજીને જોવાની છે એટલે ત્યારે જ જોઈ લેશું ને ત્યારે જ તમને લોકોને પણ બતાવીશ. અને કઈ જગ્યાએ લીધી છે એ પછી કહીશ, પહેલાં તમને લોકોને ગમશે અને પૂછશો, ડિમાન્ડ હશે તો કે કેવી છે અને ખરીદી આપણી કેવી છે એ બધી વસ્તુ પછી કહેશું કે ક્યાંથી ખરીદી કરીને શું છે એમ. બાકી મમ્મી સાંજે જમવામાં શું છે?
સાંજે જમવાનું તો હજી બનાવીએ.
હવે આ ઘરે ક્યાં નક્કી નથી.
આગળ કંઈ નક્કી નથી, જી બનાવીએ.
હા.
પંખો છે, પંખાનો અવાજ આવશે, પણ થોડીક વાર ગરમી થાય છે તો મેં કીધું ચાલશે. અને બીજી એક વસ્તુ પણ તમારા લોકો જોડે શેર કરી છે, પણ હું એવું વિચારું છું કે સાબજી હોય ને ત્યારે જ શેર કરું, પણ પહેલાં કોલ બેક કરીને પૂછી લઉં કે આવવામાં કેટલી વાર છે, કેમ કે 5 વાગી ગયા છે ને હજી કોઈ કોલ બોલ છે નહીં એમનો કે હું નીકળો છું કે એવું કંઈ. એટલે હવે જોઈએ.
વાહ, ઓલી જમવા બેઠી છે અને અહીંયા અમારે આ સિયા બેબી હે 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 કઈલે રાખે છે. અને હજી બસ આપણે જસ્ટ ઓફિસથી ઘરે પહોંચ્યા છીએ અને આપણે હજી જવાનું છે ગામમાં, કારણ કે આવતીકાલે એટલે કે જ્યારે તમે વિડીયો જોવો છો એના બીજા દિવસે પુષ્ય નક્ષત્ર બેસે છે, કંઈક 24 કલાકનું હોય છે ને એ સમય દરમિયાન આપણે સુવર્ણ પ્રાશનના ડ્રોપ્સ બેબીને આપવાના હોય છે. તો એ ડ્રોપ્સ ગોતવા માટે જવાનું છે. 2 થી 3 બ્રાન્ડ આપણે પેલા હેતાબેન દુધાત કરીને છે એમને લખાવી છે. હવે જે બ્રાન્ડના ડ્રોપ્સ મળે એ બ્રાન્ડના ડ્રોપ્સ લેવા જવાનું છે. પણ હવે સિયા બીબી રહેતા નથી, સુતાય નથી ને કંઈ નથી કરતા, તોફાને ચડી ગયા છે. એટલે હવે એના મમ્મી ખાઈ લે ને ત્યાં સુધી આપણે એમને હાચવવાના છે અને પછી આપણે ગામમાં જવાનું છે ને એ બધું લઈ આવવાનું છે. હાથીઓ બેઠો હોય કે હાથીઓ બેઠો હોય, આપણે શું ફેર પડે છે? પણ અત્યારે મને ફેર પડે છે ગરમીનો, કારણ કે આખા શરીરમાં એવા ઝટકા બરત કે એની વાત ના પૂછો. આપણે ગયા હતા તો ગામમાં પેલું સુવર્ણ પ્રાશનના ડ્રોપ્સ લેવા માટે, તો એ લઈ આવ્યા છીએ. ક્યાં લાવતો? એ આપણે લીધા છે ડૉક્ટર વાસુ, નહીં, હા વાસુના, વાસુ સુવર્ણ પ્રાશન ડ્રોપ્સ, અને 1350 રૂપિયામાં પડ્યા છે આપણે. એમઆરપી તો 1500 રૂપિયા છે, પણ 10% લેસ કરીને આપ્યું છે દિનેશ એજન્સી જે છે ને જુનાગઢ ત્યાંથી. અને બાકી તો વાસુના પણ સારા આવે છે એવું કીધું હતું, અને સતાયુના, નહીં સોરી, ડૉક્ટર વશિષ્ઠના પણ સારા આવે છે ને સતાયુના પણ સારા આવે છે. તો સતાયુ નહોતા એમની પાસે, આ વાસુ અને ડૉક્ટર વશિષ્ઠ હતા. અને બાકી એક ટેબ્લેટ સ્વરૂપમાં હતા. કીધું ટેબ્લેટ તો હજી અમારા બેન નાના છે એટલે ટેબ્લેટ તો ન ચાલે, ડ્રોપ્સ જ ચાલશે. બાકી હવે આપણે ઓફિસ હતા ને ઓફિસે ફોન આવ્યો હતો પ્રજ્ઞાનો કે હું જાઉં છું નવરાત્રિની ખરીદી કરવા માટે. તે મને આમ ઘડીક તો એવો શોખ લાગ્યો કે એની વાત ના પૂછો, શોખ નહીં, શોખ લાગ્યો કે આ મને એકલો મૂકીને ખરીદી કરવા જતી રહે છે. અને પાછી ખરીદી કરીને આવે છે ને પાછો વિડીયો કોલ કરીને બતાવે પણ છે કે જો હું આ લઈ આવીને તે લઈ આવીને. કીધું કાંઈ વાંધો નહીં, હવે આપણે જ્યારે ખરીદી કરવાની છે ત્યારે આપણે પણ એકલા જોઈડા જશું, પછી જોઈએ છીએ કે
મને મૂકીને જવાનું થતું જ નથી ખરીદી કરવા.
કાં હું કામ.
અમારે જવાનું તો શોપ પર નહોતું જવાનું, કોઈને ઘર ઘર આવું ખરીદી છે ને ત્યાં જવાનું.
હવે તો ઘરે વેચે તો એ શોપ જ કહેવાય એની.
એટલે શોપ જ છે, પણ અહીંયા જેન્ટ્સ અલાઉડ હોય કે નહીં એ ખબર નથી.
કાં એના ઘરમાં નથી કોઈ જેન્ટ્સ રહેતું?
એવું તો હોય, રહેતા તો હોય બધાના ઘરમાં, પણ એવું ન હોય લેડીઝ વિભાગ અહીંયા પછી કોઈ જેન્ટ્સને અલાઉડ કરે કે ન કરે, શોપ પર અલાઉડ હોય એટલે
હા, એવું છે. ભલે બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક આવે, આપણે કન્ટિન્યુ રાખો.
નથી. વાહ, તો જવા દો.
નહીં,
આપણે ખરીદી કરાવી છે ખાલી કુર્તાની, કેમ કે વરસ દિવસથી આપણે કંઈ લીધું નહોતું. પ્રેગ્નન્સી માટેના લીધા હતા, એ પછીથી કંઈ લીધા નહોતા. તો એ અને એ હારે હું કોમેન્ટનો આન્સર પણ આપી દઈશ, પણ પહેલાં ખાલી તમે જોઈ લો. હું ખોલીને નહીં બતાવું, કેમ કે મારા હકેલવામાં ભીસ પડી જાય ને અંદર બેન હુતા છે, જાગી જાય ને તો મારા બધા હકેલા વગરના રહી જાય એટલા માટે.
એવું છે.
આ છે આ આખી પેર હતી, પિસ્તાવાળી છે ને, દુપટ્ટો, સલવાર અને કુર્તો, આ રીતની પેર છે. અને મલ કોટનનું મટીરિયલ છે એમાં. ભીંડી ગંધારી.
ભીંડી જ્વેલર્સ.
નહીં, ભીંડીનું શાક કર્યું તો ભીંડી ગંધારી નીકળી.
તો હો. એવું છે.
આ છે કુર્તો ખાલી. પછી આ પણ ખાલી કુર્તી છે, કેમ કે આપણે સિમ્પલ ને સોબર લીધા છે, રનિંગમાં પહેરે ને એ રીતના જ. અને આ પેર છે, કુર્તો ને પ્લાઝો ઓનલી, આવી રીતનું કંઈક. અને એક આ કુર્તો છે. બસ આટલું લાવ્યા છીએ આપણે ખરીદી કરીને. નવરાત્રીની નહોતી પણ રનિંગમાં પહેરાઈને એ રીતની હતી. આ એક બતાવી દઉં છું.
એટલે મને હે ને લાગે આ એને વધારે પસંદ હશે, એટલે જ ખોલી.
ના ના, એવું નથી. બાજુવાળાને બતાવ્યું તો બાજુવાળાના વધારે ગમ્યું હતું. મેં કીધું તમને બતાવી દઉં, તમને કદાચ ગમી જાય કોઈને.
એવું.
દોરાવાળું વર્ક છે મસ્ત અને સિમ્પલ ને સોબર ને મટીરિયલ બહુ મસ્ત છે. બાકી કોમેન્ટ કરીને કહેજો કે તમને ગમ્યું કે નહીં. જો તમને ગમ્યું હોય તો પછી હું તમને આગળ એડ્રેસ બતાવીશ કે મેં ક્યાંથી ખરીદી કરી છે જુનાગઢમાંથી. બાકી બધું નહીં કહું.
હાલો, હવે પેલા આપણે ખાવા પીવા કરતા હે ને પેલા નાઈ લઈ, અનઘોર કરી લઈ, કારણ કે શરીરમાં ચટકા એવા પડે.
અને નાઈ લ્યો ને એ પહેલા સાંભળો, નાઈ લ્યો ને એ પહેલા આન્સર આપવાનો છે.
હું
જયશ્રીબેન કરીને કોઈ છે અને એ છે અત્યારે પ્રેગ્નેન્ટ, તો એમણે એવું કીધું હતું કે તમે સી સેક્શન ક્યાં કરાવ્યું હતું, કઈ હોસ્પિટલમાં?
હા, એવું છે.
તો મેં કીધું SN Faldu.
હા, Doctor SN Faldu, Nehru Park, first floor, bus સ્ટેન્ડની પાછળ, જુનાગઢ.
યસ, અલકાબેન ને
આ જગ્યાએ અમારી દવા ચાલુ હતી. અલકાબેન અને એમના હસબન્ડ બંને ત્યાં હોય છે અને બહુ આમ કહીએ ને તો સારું એવું કામ છે એ લોકોનું. સલાહ પણ સાચી આપશે. જોકે અમારા કેસમાં તો આમ
એટલો ક્રિટિકલ હતો. હું એ જ કહેવા માંગતી હતી કે ક્રિટિકલ કેસ હતો એટલો કે અમે કદાચ એવું માનો ને કે હું ને સિયા અત્યારે તમારા બધાની સામે છીએ ને, તો બસ એ ભગવાનની મોટામાં મોટી કૃપા છે અમારા ઉપર. શું કયો સાહેબજી?
બરોબર.
એકદમ બરોબર ને? જ્યારે ચોથો મહિનો સ્ટાર્ટ થયો ત્યારે કોઈ પ્રોબ્લેમ નહોતો. એન્ડમાં છેલ્લું વીક બાકી હતું અને એ વીકમાં એટલો ક્રિટિકલ કેસ બની ગયો હતો કે પ્લેસેન્ટા છૂટો પડી ગયો હતો અને છતાં બી હોસ્પિટલે પહોંચ્યા ને તો બેબીની હાર્ટબીટ કન્ટિન્યુ હતી, મુવમેન્ટ થતી હતી, હાર્ટબીટમાં કંઈ પ્રોબ્લેમ નહોતો. તો એ પણ એક અમારા માટે ચમત્કાર છે ભગવાનનો કહીએ ને એ જ.
ચમત્કાર છે,
કેમ કે ડૉક્ટર ખુદ પણ એવું વિચાર કરતા હતા, ફળદુ સર પણ, કે આ કઈ રીતે શક્ય છે કે બેબી તો એકદમ ઓકે છે અને કઈ જાતનો કંઈ નથી, અને પ્લેસેન્ટા છૂટો પડી ગયો તો અને ચાન્સ ઝાઝા હતા કે પ્રેગ્નન્સી મિસ થશે, રહેશે નહીં.
મિસ થશે.
પણ છતાં પણ કહીએ ને કે ભગવાને ધાર્યું હોય ને, ભગવાન કદાચ આમાં હાથે આપે ને તો કંઈ જ ન થાય. અને એ પછી બીજો ક્રિટિકલ પોઈન્ટ બન્યો તો ક્યારે? સાતમા મહિને બેબી બેબી શોવર કરી લીધું, શ્રીમત વિધિ પૂરી થઈ ગઈ અને પછી 2 કે 3 દિવસ પછી ત્યારે પણ એવું થયું, ત્યારે પણ એક ધારું પેઇન ચાલુ થઈ ગયું હતું. ત્યારે પણ એમ હતું, છેલ્લે ધવલ હારી ગયા હતા હિંમત અને રડતા હતા ને મને કહેતા હતા કે તું છોડી દે અને આપણે ડિલિવરી કરી નાખીએ, તું કેટલું સહન કરીશ, એમના ખુદના મોઢે કહેવાવાળા છે, કીધું તું.
બરોબર.
અને ત્યારે મેં કીધું હતું કે નહીં, મારાથી જ્યાં સુધી થશે ને ત્યાં સુધી હું સહન કરીશ, બાકી અધૂરા મહિને હું નહીં ડિલિવરી કરવા દઉં, અધૂરા મહિને નહીં કરું. મેં કીધું ભગવાન આપ્યું છે તો છેક સુધી પહોંચાડશે. અને ત્યારે મને એ પેઇન હતું, એમાં પણ એક જ દિવસ એડમિટ કરી હતી ને, એક નાઇટ એડમિટ રહ્યા હતા, એમાં 10 વાગે તો બોટલ પૂરી થઈ ગઈ હતી, પણ ઘરે નહોતા આવ્યા અને અમે ત્યાં ત્યાં નાઇટ રોકાઈ ગયા હતા અને બીજે દિવસે સવારે રજા થઈ ગઈ હતી. પણ એ મને હિમોગ્લોબિનનું જે કમી આવી હતી ને, ઓછત હિમોગ્લોબિન થઈ ગયું હતું ને, એમના લીધે એ પેઇન થયું હતું, પણ પછી એ રિકવર થઈ ગયું. પણ છેલ્લે સુધી સરની મેમની ખૂબ એવી મહેનત રહી અને ભગવાનનો ખૂબ એવો સપોર્ટ કે ભગવાને હા, હિંમત.
હિંમત બહુ આપતા હતા.
છેલ્લે સુધી એમનું એક જ વસ્તુ કહેવાની હતી કે કમસે કમ પ્રજ્ઞાબેન આપણે 8 મહિના સુધી પહોંચી જશું ને તો પણ આપણે બીજે દિવસે કરી નાખશું, બસ એક 8 મહિના પાર કરી દઈએ આપણે. 8 મહિના કમ્પ્લીટ થઈ જાય ને પછી આપણા હાથમાં જ છે. 8 મહિના કમ્પ્લીટ થઈ જાય, બધો સ્ટાફ પણ એ જ સપોર્ટ અને મેમનોન સરનો એનો પણ એ જ સપોર્ટ કે બસ 8 મહિના કમ્પ્લીટ થઈ જાય ને પછી આપણા હાથમાં છે. અને છેલ્લે જ્યારે મારું સી સેક્શન થઈ ગયું ને ત્યારે એક હું પર્સનલ વાત શેર કરું, મેં અત્યાર સુધી નથી કીધું, ધવલને ને એ લોકોને કીધું હતું કે જ્યારે સી સેક્શન કમ્પ્લીટ થઈ ગયું, સિયા બેબી આવી ગયા, પછી ઈ સરે મારા માથા ઉપર હાથ રાખીને કીધું કે પ્રજ્ઞાબેન બેબી આવ્યું છે હો, બેબી આવી છે અને નોર્મલ છે, બધું ઓકે છે, હવે ખુશ ને. ત્યારે એક એમ થયું કે એક બાપે આપણે જાણે આ માથા ઉપર હાથ ફેરવીને આપણે હિંમત આપી હોય ને કીધું હોય ને કે ના બેટા હવે ખુશ તું, તારી ઘરે પણ આવી ગયું, બસ એ વાળી ફિલિંગ આવી હતી ને ત્યારે મારી આંખમાં આંસુ આવી ગયા હતા. અને thank you so much sir ને મેમ કે તમે અમને અહીંયા સુધી પહોંચાડ્યા અને અમને પણ આ ખુશી આપી, અને ભગવાનનો ખૂબ ખૂબ આભાર કે જે સામે હાથે આપ્યું છે ને કોઈ દિવસ ભગવાન નહીં લે, નહીં લે, નહીં લે.